ખૂબ જ જોરદાર કકડાવી નાખે છે જેનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે તો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડ અને ગોપાલ પરાડો છે શું ચર્ચા થઈ છે એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાઈકન પર દબાવી દેજો પોલીસ સ્ટેશન માં કોક ને પૂછી લ્યો કોનો ફોન કર્યો છે પછી મુલાકાત નગર બીજા પોલીસ કરવા આવશે એન કરતા માપ માર્યો હવે મેં તને ગાડી દીધી ભાઈ ગાડી દેવાની વાત નથી તમે ક્યો કે મલી છે એટલે હું તારે મર્ડર કરું છું મારું મારે ઘરે મુલાકાત કરવી છે. אתה મુલાકાત તો દર ગોતી લેજે ને પોલીસને સમજાય ને કે મારું નામ ને મારા મોબાઈલ નંબર છે. એને કધું આઈ આવી ગયા કે અને તારે એવું હોય ને તો પોલીસમાં ફરિયાદ કર દે મારા ભાઈ. પેલા આ કોકનો વકીલની સલાહ લઈ લે એટલે તારે ડાયર નો ખાવી હોય તો. તું સુ નો ખાવ હોય તો ડાયર નો ખાવે જેલમાં નો જાવું હોય તો. ડાયર નો ખાવ તું મને ડાયર દે. ડાયર નહીં ડાર ડાર. જેલમાં ડાયર જ મળે ભાઈ. એ જેલ અંદર ડાયર મળે

તમારો વિરોધ હોય તો તમે પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરો પોલીસ સ્ટેશન ફરિયાદ તમારી પાસે છે પણ સાહેબ કર્યો છે એ બાબા સાહેબ વિરુદ્ધ તમે બોલો છો બાબા સાહેબ ગોવા છે અને ગાડી રે મયારાનું કામ કરે છે બધે ફેરા કરે છે હાલે છે ઈ તો ગાડી તમે ગમે એમાં નો હાલે નો લખાય કેમ નો લખાય

મારી ભાઈ ગોવાલંડ છે પણ તું કતો હોય તન દઈ દેવું કીધું મારું આખું ઘર મારી બાઈ છે મારી ભાભી છે બધી છે તારે શું એને કપડા ના પહેરાવું તને શેનો વાંધો કે લખાયું લખાયું નથી પણ હું મારી ગોવાલે મારી બાઈ એ ગોવાલેણ છે મેં મારી બાઈ છે એનું લખાયું છે તો કહું છું મારી છે તો તને હું વાંધો એમ હું નથી મારી છે મારી હું વાંધો છે તારી નું નામ લખ્યું હોય કે

મારા વિચાર ના કરો ભાઈ એય તો તો આવે આમાં હોય તું મારા વિચાર માં મને ધમકી મારે તો તારો નંબર મેં ક્યાંથી લીધો ખાલી વિચાર થી અરે તે મારો નંબર નહીં મને તું લઇ લેજે ને હું શું તારા સરિયું મારવી મને હાલ માર મર્ડર કરવું તારે મર્ડર મારે ના ના તારે મર્ડર કરવું તારે છે ની હવા હું તને ગોતી લઈ આ તારે ગોતી લઈ આટણ આય જ હાલ આવી જા ઈ મે તારું ગામે જોઈને દુનિયા પછી રહે ને ભાઈ થોડો ધીરો રહે ને નેતા બનવાની કોશિશ કરી મને

આ લુગડા પેરે ગોવાળણ નો થઈ જાય હું કેજો કે તમારા થોડું છે ગોવાળણ એટલે કોઈ તમારી જાતિ થોડી છે જાતિ અમારી માલધારી સમાજ માલધારી નથી તારી પાસે વેપારી પત્ર મને દેજે વેપારી પત્ર ને આખો લેખ છે એનો 52 એ લેખ હોય તો પણ કોઈ લેખ માં ફરિયાદ કરતા ને મેં તને કીધું તારો નો હોય તો તું પોલીસ સ્ટેશન માં ફરિયાદ કર ને ભાઈ આવું છે અને આ મારો લેખ રયો લેખ રજુ કરીને ફરિયાદ કરી મેં તને કે ના પડી તારા જેતર તે નજીક નું પોલીસ સ્ટેશન હોય ફરિયાદ કરે હું ફરિયાદ જ કરવાનો છું હા બસ તું પછી મને ધમકી મારે કે હું તને ગોતી લઉં છું એટલે હમણાં હું તારી વિરુદ્ધ એપ્લિકેશન આપું છું અત્યારે આપી દે ને અત્યારે આપી દે હા આપી દઉં છું મજા કર મજા આવી તો કાયદો કાયદાનું કામ કરે એમાં દાદાગીરી દાદાગીરીનો હોય મારા ભાઈ હા એટલે કાંઈ વાંધો નહીં કરી નાખવાનું બરાબર ઓકે ઓકે તારે જે ઠીક લાગે એ કરજો ને ઓકે અરે થાય કરી લેવાનું તમારે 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 જે થાય કરો આ તો હાલતું જ હોય ભાઈ અરે હાલવા નથી દેવાનું હાલતું હોય એમાં હાલતા ગોવાલાની ખાલી કઢાવી દેજા નગર હું ટકો કરી નાખું નગર તું ટકો કરી નાખજે જા